બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થયો છે. સમાચાર સામે આવ્યા. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહને આપેલો સ્ટે પરત ખેંચ્યો છે. સુપ્રીમ કોર્ટે સાત દિવસની રાહત આપી હતી. સામા પક્ષની અરજી અને દલીલો મામલે આજે સુનાવણી થઈ અને દલીલ બાદ અનિરુદ્ધસિંહને સાત દિવસ અપાયેલી એ રાહત પણ પરત ખેંચાઈ ગઈ છે. અનિરુદ્ધસિંહને આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં હવે હાજર થવું પડશે. તો અનિરુદ્ધસિંહની મુશ્કેલીમાં એક બાદ એક જે રીતે વધારો થઈ રહ્યો છે, જો કે પહેલા સાત દિવસનો સ્ટે આપવામાં આવ્યો હતો, રાહતના એ સમાચાર હતા તેના માટે, પરંતુ ત્યારબાદ સામા પક્ષની દલીલોના અનુસંધાને ફરી એકવાર સુનાવણી હાથ ધરવામાં આવી અને હવે મુશ્કેલીમાં વધારો થયો છે. આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં અનિરુદ્ધસિંહને પાછું પરત આવવું પડશે અને એટલા જ માટે તેને જે રાહત આપવામાં આવી હતી તે પરત ખેંચી લેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે તેને પહેલા સાત દિવસની રાહત આપી હતી. સામા પક્ષની અરજી અને દલીલો મામલે આજે સુનાવણી થઈ અને ત્યારબાદ દલીલ બાદ અનિરુદ્ધસિંહને સાત દિવસ અપાયેલી એ રાહત પરત ખેંચાઈ ગઈ છે. નોંધનીય છે કે અનિરુદ્ધસિંહને હવે આજે રાત્રે જ આઠ વાગ્યા સુધીમાં હાજર થવું પડશે. તો સુપ્રીમ કોર્ટે જે રીતે અનિરુદ્ધસિંહને સ્ટે આપ્યો હતો, નોંધનીય છે કે આ સમગ્ર ઘટનાને લઈને એક બાદ એક જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં સામા પક્ષે પણ જે રીતે દલીલો મૂકી હતી અને દલીલો અને સાથે જ અરજીના આધારે વધુ એકવાર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે હવે જોવાનું એ રહ્યું છે કે અનિરુદ્ધસિંહ આજે રાત્રે સમક્ષ હાજર થઈ છે કે કેમ તેને લઈને પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. અનિરુદ્ધસિંહને આજે રાત્રે આઠ વાગ્યા સુધીનો જો કે સમય આપવામાં આવ્યો છે અને ત્યારબાદ હવે તેની મુશ્કેલીમાં ફરી એકવાર અહીંયા વધારો થતો હોય તેવા જો કે સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે જો કે પહેલા અનિરુદ્ધસિંહને આપેલો એ સ્ટે સાત દિવસ માટે હતો, પરંતુ ત્યારબાદ સામા પક્ષે જે રીતે દલીલો કરી હતી અને દલીલો અને અરજીના આધારે ફરી એકવાર સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ જે સ્ટે તેને આપવામાં આવ્યો હતો તે પરત ખેંચી લેવામાં આવ્યો છે. એટલે કે હવે ફરી એકવાર તેને આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં હાજર થવું પડશે. ફરી એકવાર જે મુશ્કેલીમાં વધારો થતો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. હવે આજે રાત્રે આઠ વાગ્યા સુધીનો સમય અનિરુદ્ધસિંહને આપવામાં આવ્યો છે, જે આ સમગ્ર હત્યાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ એક બાદ એક તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હાજર થવા માટે તેને આદેશો આપવામાં આવ્યા હતા. હવે આજે રાત્રે આઠ વાગ્યા સુધીનો સમય અનિરુદ્ધસિંહને આપવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી જોડાયા છે. રવિ, આજે રાત્રે આઠ વાગ્યા સુધીનો સમય અનિરુદ્ધસિંહને આપવામાં આવ્યો છે, શું વધુ માહિતી સામે આવી આપની સમક્ષ?
તો ટેકનિકલ ખામી સર્જાઈ છે, ફરી એકવાર પ્રયત્ન કરીશું, પરંતુ ત્યાં સુધી અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કારણ કે સામા પક્ષે જે રીતે દલીલો મૂકી હતી અને દલીલો સહિત અરજી સમક્ષ જે રીતે કરવામાં આવી હતી અને ત્યારબાદ વધુ એકવાર સુનાવણી હાથ ધરવામાં આવી છે. હવે અનિરુદ્ધસિંહને આજે રાત્રે જ આઠ વાગ્યા સુધીમાં હાજર થવું પડશે. તે અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અનિરુદ્ધસિંહની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થતો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહને આપેલો જે સ્ટે હતો તે પરત ખેંચી લીધો છે, કારણ કે સુપ્રીમ કોર્ટે પહેલા સાત દિવસની અનિરુદ્ધસિંહને રાહત આપી હતી, પરંતુ ત્યારબાદ દલીલો કરવામાં આવી હતી.
તો રીબડાના જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેના વિરુદ્ધ ઓગણીસો અઠ્યાસીમાં એક હત્યાનો ગુનો તત્કાલીન પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના હત્યાનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદ ઓગણીસો સત્તાણુંમાં તેમને સજા સંભળાવવામાં આવી હતી અને વર્ષ બે હજારમાં તે તે ત્રણ વર્ષ સુધી નાસ્તા ફરતા રહ્યા હતા. વર્ષ બે બે હજાર વીસમાં તેમની ધરપકડ થઈ હતી. ત્યારબાદ ત્યારથી તે જેલમાં હતા. લગભગ અઢાર વર્ષ સુધી તે જેલમાં રહ્યા. ત્યારબાદ તેમને સજા બે વર્ષ બે હજાર અઢારમાં તેમને સજા માફી મળી હતી અને તેને લઈ તે ત્યારથી જેલ બહાર હતા. ત્યારે ફરી જે તત્કાલીન ધારાસભ્ય છે પોપટ લાખા સોરઠિયા તેના પૌત્ર દ્વારા એક અરજી કરવામાં આવી હતી કે જે સજા માફી છે તે પરત ખેંચવામાં આવે. એને લઈ જે સજા માફી પરત ખેંચવામાં આવી હતી અને અઢાર તારીખે તેમને જુનાગઢ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ તે આખો દિવસ જે ડ્રામા ચાલ્યો તે હાજર થવાના છે તેવી વાતો વહેતી થઈ, પરંતુ સાંજ સુધી જે જેલે હાજર થયા ન હતા. ત્યારબાદ સાંજે જે ચુકાદો આવ્યો હતો કે ભાઈ તેમને એક સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે અને ત્યારથી તે અનિરુદ્ધસિંહ ગ્રુપ છે તેમાં ખુશીનો માહોલ છવાયો હતો. પરંતુ આજ સવારના વિરોધ પક્ષના વિપક્ષ જે વિરોધના વકીલ છે તેમણે પણ કોર્ટમાં દલીલો કરી હતી કે જે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર તે તેમને એક સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે તેમાં અમને વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. તેને લઈ તેમનો જે સાત દિવસની રાહત છે તે રદ કરવામાં આવી છે આજે અને સાંજ સુધી આજે તેમને જુનાગઢ જેલ ખાતે હાજર થવાની છે તેવી વાત આવી રહી છે. જી.